ખવાતા હોય તો ના રેવા દઉં.
શું છે?
ના ખવાતા હોય તો હું ના રેવા દઉં.
પણ જેને કોઈને આ ફળનું નામ. હર હર mahadev, jay dwarikadhish આ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ, આજના નવા વ્લોગ શરૂ કર્યો છે 4 વાગે. 4 વાગે વ્લોગ શરૂ કર્યો છે અને અત્યારે ખાવી શીરો. ભાઈ, ગરમા ગરમ શીરો હજુ બન્યો જ છે અને પછી માક ઘી. વાહ ભાઈ વાહ, શું ખાસ?
શેરો. હાલો બધા શેરો ખાવા. બધાની જય માતાજી. અત્યારે 4 વાગ્યા છે ને શેરો બનાવ્યો છે. હાલો બધા શેરો ખાવા.
વાહ ભાઈ વાહ. બા તમે?
હું ખાઈ ગઈ.
મારા પપ્પાને કાંઈ શેરો તડકાનો ખાતા નથી, થોડુંક તાવ જેવું છે એટલે હવે મને દીધો છે એટલે હું શેરો ખાઈ લઉં, પછી આગળ મળવાનું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હા, ગમે તો ટ્રેક્ટર લઈને ગયો હતો, વી આવ્યો. ટ્રેક્ટરમાં એવું હતું કે સાવડો, મેં કીધું તો આપણે આડાદાર કરે છે, બતાવો તો સાવડો ભરવાની એવું ગયા હતા, એટલે હવે આડાદાર શરૂ થાય છે. અત્યારે બધું એના ફિટિંગ કરતા હતા પણ શરૂ નહોતું કર્યું. અત્યારે હું ટ્રેક્ટર લઈને ના જતો ત્યાંથી અહીંયા આવ્યો. વે થોડો ખરાબ થઈ ગયો છે. હવે 2-3 દિવસ આવા જ રહેશે, પછી પાછા રેગ્યુલર વિડીયો પણ આવશે. અત્યારે વાગી ગયા છે 6:30, 6:30 વાગે વિડીયો શરૂ કર્યો. અને આ બાજુ જોયું તો શું બનાવ્યું?
ખીચડી.
હું ખીચડીમાં ખાવું તું રોજ રોજ?
તે રોજ ક્યાં બનાવી છે? આજ જ બનાવી છે.
એવું છે.
ખીચડી બની ગઈ છે ને હવે અસલ મજાની હલાવી નાખી.
એમ?
હા, હલાવી મીઠી થાય.
એવું હોય, ખીચડી હલાવાય મીઠી થાય એવું મને કોઈ કહેતો હતો.
પપ્પા કહેતા હોય, બીજું કોણ કે?
ઓલી સકવાન શીખીને ખીચડીની વાર્તા ભરી આવે કા?
મને નહીં આવડતી હો.
અરે અભણ, ભણવા જતી હતી કે નથી જતી?
જાયતી હતી પણ ના, હું ભણવી જ નથી ખબર.
અરે સકરામ.
સકો કે ચોખાનો દાણો લાવું, સકી કે મગનો દાણો લાવું, એમ આવે ઈ જ તે ને.
હા, એ જ તે.
હા, ઈ જ તે.
તો આમાં એવું છે, ખીચડી હલાવે છે. વાહ વાહ.
ખીચડી બનાવી છે દેશી ચૂલે સાણા નાખી.
દેશી ચૂલે દેશી ખીચડી અને સાણાની ખીચડી હો ભાઈ.
હા, સાણા મૂકી ખીચડી બનાવી છે. એવું કર્યું ને ઢોર દવા જવાનું છે. પછી દૂધની ખીચડી ખાવાનું ને એવી મજા આવે.
હા યાર, એવું ને મારા પપ્પાને થોડોક તાવ જેવું થઈ ગયું હતું ને, આવડા ખીચડીને એવું કહ્યું, ખીચડીને દૂધ ખાય એવું. અને આપણા વિડીયોમાં જે પણ કોમેન્ટ કરે છે રેગ્યુલર, એક વિડીયોમાં 2 થી 3 કોમેન્ટ હોય, એનો દિલથી ધન્યવાદ અને સારું કહેવાય. અને કોમેન્ટ કરતા હોય એને જ આપણા વિડીયો ગમતા હોય તો મજા આવે એને આપણે વિડીયો જોવાની. એ વધારે કમેન્ટ કરતા હોય તો દિલથી ધન્યવાદ બધા જે પણ કમેન્ટ કરે છે. શું કેવું તારું?
હા, કોમેન્ટ કરીને ધન્યવાદ જ હોય ને.
વાહ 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 વાહ. બીજું શું કામ બનાવવાનું છે?
ઢોર દવા જાય.
હવે.
એટલું બધું ટાણું થઈ ગયું, 6:30 થઈ ગયા.
6:30 થઈ ગયા.
હા, તો આ ઢોર દોઈ આવે ને હું કંઈક કામ કરું, વળી પાછા વિડીયો બનાવીશું, કેમ કે વિડીયો મારે અત્યારે શૂટિંગ પૂરો કરવો પડશે. પછી તમને બતાવો હું આવું જ કાંઈક બતાવવાનું હોય. અને વિડીયો પૂરો કરી દઉં હમણાં સાંજે ને સાંજે, એટલે એડિટ થઈને તમારા સુધી પહોંચી જાય. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, શું કેસ?
ગુવાર થયો જો, ગુવાર ના ગુવાર વાયો હતો ને, તમને બધાને ખબર તો હશે કે આ ઘરે ગુવાર વાયો છે, આટલા છોડે શું થાય, પણ આટલા છોડવે મારે શાક થઈ જાય. જો આમાં બધી શીંગું થઈ ગયું છે અને આ ખામણા હોત ને શીંગું થઈ ગયું છે. જો બે ખામણામાં ગુવાર છે ને બેમાં શીંગું થઈ ગયું છે ને, એક રીંગણી છે ને, એક દી મેં રીંગણા બતાવ્યા હતા, ખબર છે ને તમને? જોયા જો, ન ખબર હોય તો.
પાછલા વિડીયોમાં કા?
હા, પાછલા રીંગણા. આમાં જો પાછા બે રીંગણા થઈ જશે. બતાવો ખરા રીંગણા.
ક્યાં છે?
આ રે એ કિસ્સા ખોટું ખોટું કે એમ કેતા હશે.
ના ના, અરે બધા વિશ્વાસ છે. વાહ ભાઈ વાહ ભાઈ.
બે રીંગણા છે ને બે બટેટા, એટલે અમારે શાક થઈ જાય. અને આ બાજુ આગળ જો આ ભીંડો છે, આમાં અમે ભીંડાની કઢી બનાવી હતી કાલે, અને જોઈ આમાં નકર્યું શીંગું આવી ગયું છે.
એ કેરી દેખાડ બધાને.
એ કેરી નથી, લીંબુ છે. જો
છે મેં કીધું.
પોર કેરી આવી જશે અમારા આંબો આટલો માથીને મોટો થઈ જશે.
હવે આપણે વિડીયો જો રેગ્યુલર જોતા હશે ને એને વાયવા ત્યારથી ને બધી ખબર જ હોય, રોજ રોજ વિડીયો જોતા.
હા, આટલો જો અહીંયા બે ખામણામાં ભીંડો છે, તો આટલા ભીંડે અમારે શાક હોતન થઈ જાય. કઢી કરવી હોય તો કઢી થઈ જાય અને ભીંડાની કસુબર કરવી હોય ને તો કસુબર પણ થઈ જાય.
કસુબર વાળું શાક.
હા, કોરું મોરું શાક કહેવાય ને ભીંડાનું, ઈ હોતન અમારે થઈ જાય.
વાહ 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 વાહ. હવે આ સાવડો ઉતારી દીધો છે ને જો પાણી થઈ જાય તો પછી બકાલા વાવીશું પડામાં હો ભાઈ.
આવું આ ઝાડવામાં ઓલા આયા ફૂલ,
પણ મને જ આ આવડા એમ કે છે કે ઝાડવું કરંજનું છે. હું આ ઝાડવું કરંજ છે?
તમે કોમેન્ટ કરજો.
મારા મમ્મી તો કહે છે કે કરંજનું ઝાડવું છે, પણ આ કરંજ હશે એવું લાગતું નથી. આ ઝાડવાનું નામ તમને આખું હું ઝાડવું બતાવું, આ શું ઝાડવું છે? આ કરંજમાં લગભગ આવા ફૂલ આવે ખરા, પણ મને પાકી ખબર નથી કે આ ઝાડવાનું નામ શું છે.
ફૂલે પણ એટલા આવ્યા છે જો, અને થોડા થોડા એવા મોગરાના ફૂલ હોય ને એવા, પણ આની સુગંધ તો કેવી આવતી હોય ખબર નહીં.
હું ખબર પડે કડવી સુગંધ આવે છે.
આ ફળ આવ્યા.
ફળ હોતા આવે આમાં.
હા, ખબર છે,
એટલે પણ હા,
એમાં પડિયા આવે.
કેટલા ફળ આવ્યા?
એનું નામ શું ખબર? આનું નામ કાંક રાખી દો ને, ઉટી તૂટી. જો આ પડિયા છે.
ખવાય નહીં,
આનો ખોરાક નથી, આમાં બી થાય, આ બિયારણ છે એમનું.
આ પાકી ગયા જરૂર પણ.
ન ખવાતા હોય તો ન રેવા દઉં,
બે.
શું છે?
ન ખવાતા હોય તો હું ના રેવા દઉં.
પણ જેને કોઈને આ ફળનું નામ તો શું, પણ આ જે વૃક્ષનું નામ આવડતું હોય એ કહેજો. અને આ ઝાડવામાં ગુલાબી કલરના ફૂલ થાય છે, આમાં ધોળા થાય છે. તો આ બધું શું છે હે બા?
હા, ફેર છે.
ફેર છે, થોડા ગુલાબી ફૂલ જેવા છે. આ ઝાડવાનું નામ મારા પપ્પા કરંજ કરંજ કરીને વેસાતા લઈને આવીને સાયા કરવા વાવી દીધા છે વાહન મૂકવા માટે, પણ શું છે એ ખબર જ નથી.
હા, ફૂલડા ફેર છે હો.
ફેર છે ને,
આમાં ગુલાબી છે ને ઓલામાં સફેદ છે.
કરંજ છે તો કરંજડી છે, ઓલો કરંજડો.
રાયણ પપ્પાએ બીબડા આણ્યા હતા ને વાવી હતી, તો થઈ ગઈ છે જો.
વાહ ભાઈ વાહ.
અને આ જામફળી રોપડા કોઈને જોતા હોય કમેન્ટ કરજો તમે.
બારે માસી જો ભાઈ, પાણી હોય ને એને.
હા, આવા જામફળ જામફળ જે અત્યારે ઉનાળા કઈ હોય નહીં, જામફળની સિઝન આવે ત્યારે બતાવીશું જામફળ. જેને જામફળ જોઈતી હોય કોમેન્ટ કરજો, તમે તારે વાવીને રાખશું તમારા રોપડો, પછી લઈ જઈજો.
વાહ વાહ વાહ, લઈ જાય કા.
અને આમાં સંતરી વાવીશ બાઈએ, પણ આ બીજી છે ને એ સુકાઈ ગઈ છે. એક બીજી ના ના એ લીલી છે
આ હુકાવાની તૈયાર છે.
દીદી
નહીં પાણી પા
એમ. ના ના પાણી ન પાઈ, બહુ બહુ પાણી પાયું ને એટલે સુકાઈ જાય છે.
વગર પાણી થાય.
અને મારે પાણી બીને આવ્યા હતા ને નનકુડા એવા, એને આમ બાસકો ભરી લીધો હતો.
હા હા, પાણી બેનું બાનું છે હશે તું જ
ના ના, પાણી બેને બાસકો ભરી લીધો હતો.
ખોટે છે. બાઈને જ બાસ્કો ભર્યો હતો ને તો
ના રે ના,
હું નહીં.
પાણી કર્યો હતો.
એમ. આ ફળનું નામ તો કોક કયો. અટી ટટી મેં તો રાખી જ દીધું. હાલો આવડા ઢોરમાલ દોઈ લે. અને હું પાછો હમણાં રેગ્યુલર આપણે વિડીયો બનાવવાનો છે, તો હમણાં પાછા પાછા આગળ મળીએ, નકર મારો વિડીયો પૂરો ન થાય. સાંજે વિડીયો તમને બધાને વિડીયો જોઈને મજા આવે છે કે નહીં કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો પણ, એટલે સપોર્ટ અમને મજા આવે. તમે બધાએ સપોર્ટ કર્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. મળવી આગળ, હાલો કન્ટિન્યુ રહેજો. હાલો મિત્ર, થઈ ગયો છે અત્યારે રાત્રિનો સમય ને રાત્રિના સમયે આજ તો મસ્ત મજાનો ધાબા માટે આરામ કરવા માટે આવી ગયો છું. થોડું જતું એડિટિંગ કરીશ. બાકી આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એટલે મને તમારો હોસલો મળે અને થોડોક મજા આવે કે તમે બધા પણ મને સપોર્ટ કરો છો. તો મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી mahadev mahadev, bye bye.